રાજકોટમાં વધુ એક એનિમલ હોસ્ટેલની દયાનીય સ્થિતિના દ્રશ્ય આવ્યા સામે. રાજકોટના મવડી ખાતે આવેલી એનિમલ હોસ્ટેલની કથળેલી સ્થિતિ. એનિમલ હોસ્ટેલમાં ગૌવંશની દયાનીય સ્થિતિ. એનિમલ હોસ્ટેલમાં વ્યવસ્થાના અભાવના કારણે ગાયો કાદવ અને કિચકાણમાં રહેવા મજબૂર. માલધારીઓ આરએમસી તંત્ર પર વ્યક્ત કરી રહ્યા છે આક્રોશ. વરસાદના કારણે કાદવથી ભરાયું એનિમલ હોસ્ટેલ. રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત એનિમલ હોસ્ટેલમાં સુવિધા કે વ્યવસ્થા ન હોવાના દ્રશ્યો આવ્યા સામે. અહેવાલ સંજય પોપટ.